જય ભીમ, જય ભારત. હું ડી ડી સોલંકી, યુવા ભીમ સેના. આપણા યુટ્યુબ ચેનલ ઉપર એક તમે બે મહિના પહેલાં એક વિડીયો જોયો હશે રેકોર્ડિંગ, કે પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના અમુક અનુસૂચિત જાતિના અન્ય સમાજના લોકોને rajkot ના કોઈ ભરત વાડર નામના વ્યક્તિએ પચાસ હજાર, કોઈને લાખ રૂપિયા, એવા લાખો રૂપિયા પડાવી લીધેલ હતા. વિદેશ મોકલવાની લાલચ આપીને લાખો રૂપિયા પડાવી લીધેલ હતા અને એ લોકો આપણો સંપર્ક કર્યો અને આપણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને યુનિવર્સિટી પોલીસે બહુ સારી કામગીરી કરી અને તમામ લોકોના પૈસા લગભગ નવ લાખ ને નેવું હજાર, કોઈ કોઈને પચાસ હજાર, કોઈને એક લાખ દસ હજાર, એવા તેર લોકોના તમામ લોકોના પૈસા આજની તારીખ સુધી બધાના મળી ગયેલ છે. એટલે આપણે પોલીસનો પણ આભાર માનીએ છીએ અને તમામ લોકો પણ આપણો આભાર માનવા આવ્યા છે. તો આ કાયદાની તાકાત છે. જે લોકોના આવી રીતે ખોટી રીતે પૈસા રોકાણા હોય, પોલીસ આપની ફરિયાદ લેતી ન હોય, ડિમોલેશનની મેટર હોય, આ તમામ બાબતોમાં આપણે ન્યાયિક લડત લડીએ, કાયદાકીય લડત લડીએ, તમામ લોકોને વિજય મળે છે. આપણી સાથે પોરબંદર જે મિત્રો આવ્યા છે એમની સાથે વાત કરીએ કે કેવી રીતે પૈસા આપ્યા હતા, કેવી રીતે એમને લાલચ આપી અને કેવી રીતે એ લોકોના પૈસા મળી ગયા. આપનું નામ?
મારું નામ છે રાહુલભાઈ જીવાભાઈ વાઘેલા.
હા
હું પોરબંદર કુતિયાણા તાલુકાનો બાલોજ ગામનો છું અને અમે બધાય પોરબંદર પોરબંદર જિલ્લાના જ છીએ.
હા,
અમારે અમે ભરત વાઢેર પાસે ગયા હતા અને એને પૈસા અમુક એક લાખ, અમુક પચાસ હજાર, એવી રીતે ટોટલ નવ લાખ ને નેવું હજાર રૂપિયા અમે એને અગિયાર જણાએ આપ્યા હતા. અને પછી એક વર્ષ સુધી એની અમને જવાબ દીધા રાખ્યા, ખોટા ફીફા ખંડવાઈ રાખ્યા અને જવાબ જ દીધા રાખે અને પૈસા માંગીએ તો કહે કે પૈસા અમે ઉપર આપી દીધા અને અમારી પાસે છે નહીં ને એવી વાતો થતી, એવી વાતો કર્યા રાખતો. પછી અમે ડીડી સોલંકી સાહેબને મળ્યા અને એને આ બધી મેટર સમજાવી અને પછી અમે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના સાહેબ પીઆઈ સાહેબને મળ્યા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની મદદથી અને ડીડી સાહેબની મદદથી અમને આજે અમારા બધાયના પૈસા પરત પાછા મળી ગયા છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ.
તમારા તમામ લોકોના પૈસા મળી ગયા પૂરેપૂરા?
હા, બધાયને મળી ગયા.
કેટલા વર્ષ સમયથી તમે ધક્કા ખાધા હતા rajkot માં?
અમે દોઢ વર્ષ ત્યાં ધક્કા ખાતા હતા.
દોઢ વર્ષથી ધક્કા ખાધા. તમામ લોકોના પૈસા મળી ગયા છે ને?
હા, પાછા મળી ગયા.
અહીંયા તમને એવું લાગે પાંચ સાત જણા છે, બીજા મિત્રો આવ્યા નથી, એ લોકો બીમાર છે, કોઈ કાંઈ કામકાજમાં છે. લગભગ તેર તેર લોકો હતા ને ટોટલ.
હા, ટોટલ તેર લોકો.
તેરે તેર લોકના પૈસા મળી ગયેલ છે. હવે આગળ પણ કોઈને કાયદાકીય રીતે મદદની જરૂર પડે તો અમારો સંપર્ક કરજો. જય ભીમ, જય ભારત.
આવ્યો એક યુવા નેતા, ન્યાયનો ધ્વજ ઊંચો લાવતો, દલિત શોષિતના હિત માટે અવાજ નિર્ભયતાથી ઉઠાવતો.